શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. સંસારની વિડંબણાઓમાંથી છુટકારો અપાવતી ચમત્કારિક બ્રહ્મવિદ્યાનો પદ્મપુરાણ પ્રસિદ્ધ મહાન ગ્રંથ એટલે જ શિવગીતા. જ્ઞાનનો ગુપ્ત ભંડાર એટલે જ શિવગીતા. મુક્તિ જ્ઞાનથી મળી. સૌપ્રથમ ભગવાન શિવજીએ મુક્તિ મેળવવાના સાધનરૂપ જ્ઞાનનો ઉપદેશ શ્રી રામચંદ્રજીને કર્યો હતો. એ જ્ઞાન મહાન વિભૂતિઓ એકબીજાને કહેતા કહેતા છેવટે સૂત પુરાણી પાસે આવ્યું. અઢાર અધ્યાયમાં પ્રસાર પામેલું સ્વયં ભગવાન શિવના શ્રીમુખે કહેવાયેલું એ ગુપ્ત જ્ઞાન એટલે જ શિવગીતા. તો આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શિવગીતા, જે ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરાવનાર છે. તે શિવગીતાના અધ્યાય અઢાર જીવ મુક્તિનું સ્વરૂપ વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. શિવગીતા અધ્યાય અઢાર, જીવન મુક્તિ સ્વરૂપનું વર્ણન. ખૂબ ગંભીર વિચારસરણાના અંતે દશરથ પુત્ર શ્રી રામચંદ્રજીએ કહ્યું, અહો દેવાધિદેવ મહાદેવ શંભુ, હે સાક્ષાત સૃષ્ટિના સંહાર કરનારા મહાદેવ, હે ભોળાનાથ, હવે આપા ભાગ્યશાળી ઉપર કૃપાવંત બનીને મુક્તિના દ્વારની અનેક વિધિ અટપટી અને ભૂલ ભૂલામણી ભરી વિધિઓને વિધાન મારે સાંભળવાને મને સંભળાવવાને આપ યથાયોગ્ય કરો. તત્ક્ષણ શ્રી ભગવાન ભોલા શંભુએ પોતાની અમૃતમય વાણીમાં આનંદ વિભોર હૈયે કહ્યું, અરે પ્રજ્ઞા શ્રેષ્ઠ શ્રી રામચંદ્રજી, હવે આપ ધ્યાન દઈને મારા મુખેથી તે અમૃતતુલ્ય અને મહા આનંદદાયક કથાનું વર્ણન અને પ્રસંગ કથાનું આપ શ્રવણ કરો. આ સમસ્ત સૃષ્ટિમાં જે પ્રાણી તે સર્વજ્ઞ સર્વના આશ્રય કરીને ગ્રહણ કરે અને જે સૌના લક્ષણોનું એક અનુરૂપ ભાવરૂપ કે અભાવરૂપ ઉદય કે અસ્ત વિનાનું સ્વરૂપ રહેલ છે, તે અવિચળ અવિનાશી એવા મહાન સ્વરૂપધારી સાક્ષાત સ્વભાવથી પ્રકાશરૂપે અને શાંત રૂપથી નિરંતર રહે, જેના દિવ્ય અદ્ભુત સ્વરૂપને જોવાને કોઈ સમર્થ નથી. કોઈ પણ જાતના અવલંબન વિહીન પરમ પવિત્ર અને સૂક્ષ્મ રૂપે તેઓ સર્વના આધારસમા અને સર્વથી પર રહેલ છે. એ ધ્યાન કોઈ હેતુપૂર્ણ નથી ને ન સંપન્ન, ન કોઈ પ્રાપ્તિ માટે લક્ષ્ય છે, ન કોઈ ભાવનાને અવલંબન પ્રેરક બનવા, નથી કોઈને બાંધવા માટે, નથી કોઈ અભ્યાસથી ચલિત કરી દેવા માટેનું, નહીં તો તેનું કોઈ રીતે ઈડા પિંગલા કે સુષુમ્ના નાડી દ્વારા કોઈ આવન જાવન રહેલું છે. ન તો અનાહત છે, ન તો ગળામાં, ન તો બ્રહ્મનાદમાં, નહીં તો બિંદુમાં વસેલ છે. ન એ હૃદય વસેલ છે, ન મસ્તકમાં, ન આંખને બંધ કરવાની, ન મધ્ય ભાગે કપાળમાં, ન નાકના અગ્રભાગમાં નથી કદી પ્રવેશ થતો કે નથી કદી બહાર નીકળતો.
ન કોઈ બિંદુ માલિનીનું અસ્તિત્વ કે નથી ત્યાં કોઈ હંસ, નથી કોઈ નથી કદી આકાશ, નથી તારાઓ, નથી કોઈ નિરોધ, ન એ જ્ઞાન છે, ન મુદ્રા છે, ન એ આસન છે. એ નથી રેચક, નથી પૂરક, નથી કુંભક કે નથી સંપુટ સ્વરૂપમાં, નથી કોઈ ચિંતા કે નથી કોઈ પણ પ્રકારનો શૂન્યાવકાશ, નહીં કોઈ સ્થાન કે નહીં કોઈ કલ્પના, નથી કોઈ પ્રકારની ચેતના કે જાગૃતિ, નથી કોઈ સુંદર સ્વપ્નોની માયા, નથી સુસુપ્ત કે નથી તુર્યાવસ્થા, નથી સાલોક્ય કે સામીપ્યની પ્રાપ્તિ કે નથી કોઈ સ્વરૂપ કે સાયુજ્યની મંગલ અભિલાષા, નથી કોઈ બિંદુમાં બિંદુમાં ભેગો થયેલો, નથી નાસિકાના આગળના ભાગમાં દેખાતો, નથી જ્યોત, નથી શિખાનંત, નથી કોઈ પ્રાણધાર્યા, નથી કોઈ ઉધ્વગતિ, નથી અધોગતિ, નથી કોઈ અધિક કે નથી કોઈ અંત, નથી ક્યાંય મધ્ય અવસ્થા, નથી દૂર, નથી નજદીક, નથી પ્રત્યક્ષ કે નથી પરોક્ષ, નથી હ્રસ્વ સ્વરૂપ કે નથી કોઈ દીર્ઘરૂપ, નથી લુપ્ત કે નથી કોઈ અક્ષર, નથી ત્રિકોણાકાર કે નથી ચતુરાકાર, નથી લાંબુ કે નથી ગોળ મટોળ, નથી કોઈ પ્રકારનું ધ્યાન કે નથી કોઈ શાસ્ત્રનું પઠન પાઠન, નથી હસ્વવિહીન કે નથી દીર્ઘવિહીન, નથી સુષુમ્ના દ્વારા જાણી શકાતું, નથી કોઈ પોષણકારક શક્તિ સ્વરૂપે ક્યાંય કોઈ રીતે દ્રષ્ટિમાં ન થાય એવું, નથી ડાબી બાજુ કે નથી જમણી બાજુ, નથી ક્યાંક ઢંકાયેલ કે નથી ક્યાંક મધ્યમાં રહેલ, નથી કોઈ સ્ત્રીના રૂપે કે નથી તો કોઈ પુરુષના સ્વરૂપમાં, નથી વ્યંઢળ કે નથી નપુસક, નથી કોઈ પ્રકારનો આચાર સ્થિત થયેલ કે નથી કોઈ આચાર વિનાનું, નથી કોઈ તર્કની સંભાવના કે નથી કોઈ તર્કનું કારણ, સર્વ પ્રકારના લય વિલય અસ્થિ કે નાસ્તિ વગેરે સર્વ બાબતોથી રહિત એવું, નથી તેમના કોઈ માતા કે નથી કોઈ તેમના પિતા, નથી ભાઈ કે નહીં મામા મોસાળ, નહીં કોઈ પુરુષ કે નહીં કોઈ સ્ત્રી, નહીં કોઈ પુત્ર રત્ન કે નહીં કોઈ કન્યા રત્ન. વળી તેના પ્રત્યે દુષ્ટ માયાનું કોઈ કર્તવ્ય નથી, નથી કોઈ જ્ઞાનનું સ્થાનનું બંધન, કેવી રીતે અન્ય કોઈ ગ્રામનું બંધન, ઘરનું બંધન કે આત્માનું બંધન, નથી કોઈ જ્ઞાતિ બંધન કે નથી કોઈ રંગભેદનું બંધન, નથી તેના માટે કોઈ ઉલટું કે નથી તેના માટે સુલટું, નથી તેના માટે કોઈ વ્રત કે તીર્થ કે નથી કોઈ આરાધના સાધના કે ક્રિયાકાંડની જરૂર, નથી કોઈ ગરમ કે ન તો શીતળ, નથી કોઈ પ્રાણના આધાર માટેનું સ્વરૂપ, જે સમસ્ત સૃષ્ટિની તમામ બાબતોથી કોઈ પણ પ્રકારના પક્ષપાત વિનાનું તેમજ કોઈ પ્રકારના હેતુ કે દાખલાથી અલિપ્ત છે. બાહ્ય કે આંતરિકમાં એ એક જ છે. પરથી પણ પર એ સકલ અંતરમાં સૃષ્ટિના પરમાત્મા છે. વળી જે અનંત તેજસ્વી સૂર્ય સરખા ઝળહળતા, ચંદ્રની શીતલ ચાંદની સરખા ધવલ છે એવા પરાત્પર દેવાધિદેવ વિશ્વ આત્મા સદાશિવ છે. શ્રી ગણેશ જેમ અતિ લાવણ્યમય શોભી રહેલ છે, જે અનંત કૃપાળુ શ્રી વિષ્ણુદેવના જેમ રાક્ષસોને હણનારા છે તથા ભડભડતા દાવાનળના અગ્નિના જેવા ઝળહળતા છે, જે અનંત સ્વરૂપ સાક્ષાત શ્રી રુદ્રની જેમ ખૂબ જ ભયાનક સ્વરૂપધારી છે તેવા અનંત સમુદ્રના જેવું ધીર ગંભીર જોરદાર સપાટામાં ફૂંકાતા વાયુની જેમ બળવાન ચોતરફ ફેલાયેલ આકાશના જેવો અનંત વિસ્તાર ધરાવનાર તથા ખૂબ જ ભયાનક મહાકાલ જેવા છે. અનંત સુમેરુની જેમ ખૂબ જ વિસ્તાર પામેલા મહાન સિદ્ધિના માલિક અતુલ ભંડારી સાક્ષાત કુબેર જેવા નિષ્કલંક નિરાધાર તેમજ કોઈ પણ જાતના ગુણ કે અવગુણ વિનાના છે. જગતના કોઈ પણ પ્રકારના કામ વિનાના, તમામ પ્રકારના ક્રોધ વિનાના, પશુનતા કે ખાડકતાના દુર્ગુણો સહિત તેમજ કોઈ પણ પ્રકારના મોહ, માયા, લોભ કે શોકથી સંપૂર્ણ અલિપ્ત છે. એના થકી કે લોભની પ્રબળ માત્રાથી કોઈ પણ રીતે પરમાત્માનું તાદાત્મ્ય સાધી શકાતું નથી. ધીરે ધીરે લોભથી મુક્ત બનીને સિદ્ધિનું ફળ હાંસિલ કરવાને માટે એ જ ઔષધિનું સેવન કરવું હિતાવહ છે. એ પ્રકારના રસ રસાયણ અને ધાતુરૂપી જ્ઞાન મેળવનાર અંજન, ખડગસિદ્ધ અથવા આકાશ તથા પાચલમાં પહોંચી શકવાની સિદ્ધિઓ પર મન ન લગાડવું જોઈએ. બાકી અન્ય કોઈ પણ પ્રકારના રસ રસાયણ મૂળનો આધાર ન લેવો, અર્થાત મનને મોહિત થવા દેવું નહીં. એ સર્વ પ્રકારની સિદ્ધિઓને ઘાસના તણખલા સમજીને ત્યજી દેવી જોઈએ, ચાહે પોતાની શક્તિથી કેમ પ્રાપ્ત કરી ન હોય. આડેમરા સિદ્ધિઓ અને અણિમા આદિ ગુણાષ્ટકો ઘાસના તણખલાની જેમ તજી દેનાર એ સર્વ પ્રકારની માયાની વિડંબણાઓમાંથી ખૂબ જ આસાનીથી મુક્ત બની જાય. એ બાબતમાં આપ કોઈ વાતનો સંદેહ રાખશો નહીં. આપ જે કંઈ કર્મો કર્યા હોય તેના ફલની કોઈ મહેચ્છા અંતરે નહીં રાખવી, તેને ત્યજી દેવી. તેમજ હંમેશા સંગતિ વિહીન અવસ્થામાં રહેવું. એવી રીતે શૂન્ય શૂન્યમાં સ્થિત થઈ શંકા કુશંકામાં પડીને કોઈ પણ જાતના વિચારો સેવવા નહીં.
કોઈ પણ રીતનું ચિંતન મનન કરવું નહીં, ન કોઈ કલ્પના કરવી, કારણ કે મનથી પર છે. મનના ચિત્ર વિચિત્ર ભાવો નષ્ટપ્રાય બની જવાથી સઘળા ઇન્દ્રિયાદિ વગેરે મનનો લય થઈ જાય છે. હવે તમામ ચિંતાને ત્યજી દેતા કેવળ ચિત્તને ઓચિંતાના આશરે છોડી દેવું, તેથી વધુ તે શું કહેવું? પરંતુ હૃદય કમળમાં વિચાર પ્રવેશ કરીને તેને વિચાર વિહીન બનાવી દેવું, અર્થાત તેનો લય કરી દઈને ખરેખર કંઈ પણ વિચારવું નહીં, એ અતિ ઉત્તમ રહેશે. અનિત્ય બનેલા એવાને કર્મનો સદા ત્યાગ કરનારા અને સદાય અનુષ્ઠાનમાં મસ્ત બની રહે એવા અન્ય સાયુજ્યને પ્રાપ્ત કરી લેવાને હંમેશા તત્પર બની જવું. આ સમગ્ર સચરાચર સૃષ્ટિમાં વસેલા સંપૂર્ણ પ્રાણીઓના હૃદયમાં વસી રહેલા વાણી, મન અને બુદ્ધિથી મોહિત થનારા અનેક રીતના આ બધા કર્મો જે કંઈ રૂપે રહેલા છે તે સર્વે એક આખરે બ્રહ્મરૂપ જ છે. પછી વિષય વિકાર વગેરેમાં શું ત્યાગ કરવાને પાત્ર બને છે? ઇતિ શ્રી પદ્મપુરાણે ઓમ ઓમ શિવગીતા સુપનિષત્સુ બ્રહ્મ વિદ્યાય યોગે યોગશાસ્ત્રે શિવરાઘવ સંવાદે જીવન મુક્ત સ્વરૂપ નિરૂપણ યોગ નામનો અઢારમો અધ્યાય સમાપ્ત. શ્રી સાંબ સદા શિવ પર્ણમસ્તુ સમાપ્ત. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધનાન મૃત્યુમોક્ષીયમામૃતાત. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.